નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નીલ રાવની વરણી થતા જિલ્લા ભાજપ વર્તુળમાં ખુશીનો માહોલ જામ્યો છે. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટેની બેઠકમાં નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ પર નીલ રાવની વરણી કરવામાં આવી હતી. એની જાહેરાત થતાં જ સાંસદ મનસુખ વસાવા, વર્તમાન જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ સહિત ભાજપી આગેવાનો પુષ્પગુચ્છથી સન્માન કરી અભિનંદન આપી શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નીલ રાવ અગાઉ નર્મદા જિલ્લા ભાજપ મહામંત્રી રહી ચૂક્યા છે. નીલ રાવે યુવા મોરચાથી રાજનીતિની શરૂઆત કરી હતી. સંગઠન ક્ષેત્રે તેમની કામગીરી ઉત્તમ રહી હતી. તેમણે આગામી તમામ તાલુકા, જિલ્લા પંચાયતની બેઠકો ભાજપા જીતશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સંગઠન મજબૂત બનશે અને જિલ્લાનો સર્વાંગીણ વિકાસ માટે ભાજપ કટિબદ્ધ રહેશે એમ જણાવ્યું હતું. આજે જિલ્લા પ્રમુખ તરીકે તેમની વરણી થતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જેને લઈને દરેક કાર્યકરોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નીલ રાવની વરણીથી જિલ્લા ભાજપ વર્તુળમાં ખુશીનો માહોલ સર્જાતા આજે કમલમ નર્મદા ભાજપ કાર્યાલય ખાતેથી વાજતે ગાજતે વિજય સરઘસ નીકળ્યું હતું અને હરસિદ્ધિ માતાના મંદિરે જઈ દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા હતા અને નગરમાં ભવ્ય સરઘસ નીકળ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા ભાજપના પ્રમુખની જે પદ છે એ પદ નહીં પણ એક દાયિત્વ છે, પોતાનું કર્તવ્ય નિર્વાહ કરવાની એક પ્લેટફોર્મ છે. અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે તમે વાત કરો છો, એમાં જયારે સી આર પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ બન્યા તો એવું કીધું હતું કે એકસો બ્યાસી માંથી એકસો બ્યાસી વિધાનસભા જીતીશું અને એ એકસો ને છપ્પન સીટો ભારતીય જનતા પાર્ટી જીતી હતી. હું પણ તમને ખાતરી આપું છું કે નર્મદા જિલ્લાની તમામ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ.
ખાસ કરીને નર્મદા જિલ્લાના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટી કેવા કેવા આગળના કાર્યક્રમો કયા કરશે, કઈ રીતે હશે?
અમારા પાર્ટીના આગેવાનો, અમારા બંને સાંસદ સભ્ય જશુભાઈ રાઠવા, મનસુખ વસાવા, અમારા ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ, તાલુકા પંચાયતના પ્રમુખો, જિલ્લા પંચાયતના પ્રમુખ, સભ્યો બધા ખૂબ સારી રીતના જિલ્લાના વિકાસમાં કામ કરી રહ્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાન એમને પણ આ જિલ્લાનો વિકાસ થાય એની માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી આટલી મોટી પ્રતિમા અને ટુરિઝમ ડેવલપ કરવા માટે આટલો બધો ગ્રાન્ટો આપણને મળતી હોય છે. અને નિશ્ચિત રૂપથી એક અત્યારે જે દેખાઈ રહ્યું છે વાતાવરણ એ પ્રમાણે નંદનવન નર્મદાની જે વાત છે એ સપનું સાકાર થશે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.